વલસાડના ધમડાચી ગામે ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા સરપંચે આપી 2 મહિનાની મુદ્દત. વલસાડના ધમડાચી ગામે ગેરકાયદેસર બાંધકામ કરનારાઓને ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરવા માટેની નોટિસ આપતા મામલો ગરમાયો હતો, જેમાં ધમડાચી ગ્રામ પંચાયતના મહિલા સરપંચે ગામના અગ્રણીઓ સાથે ચર્ચા કરી 2 મહિનાની મુદ્દત આપતા મામલો થાળે પડ્યો હતો. જેમાં ધમડાચી ગામના મહિલા સરપંચ અનિશાબેન નિલેશભાઈ પટેલ ધમડાચી ગામમાં આશરે 5 જેટલા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓને દબાણો દૂર કરવા માટેની નોટિસ આપી હતી અને સ્થળ પર ગ્રામ પંચાયતના તલાટી સહિત સભ્યો હાજર રહ્યા હતા. આ દરમિયાન વલસાડ તાલુકા પંચાયતના માજી પ્રમુખ પ્રવીણભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બંને પક્ષોની રજૂઆતો સાંભળી ધમડાચી ગ્રામ પંચાયતના મહિલા સરપંચે 2 મહિનાની મુદત આપી હતી અને સ્વૈચ્છિક રીતે બાંધકામ દૂર કરી લેવા જણાવ્યું હતું.
કામગીરી કરવા માટે એ લોકોને નોટિસ આપેલી હતી, તો એ લોકોએ મુદ્દત માંગી છે, તો અમે એ લોકોને મુદ્દત આપી છે. હવે એ લોકો તોડે તે પ્રમાણે અમે આવીશું અહીંયા. ને બીજી બધી બી આ પનીરની ફેક્ટરી છે, એમને પણ નોટિસ આપેલી છે ને કાર્યવાહી ચાલુ છે અત્યારે. એમ એ લોકોને રહેવાસ માટે આપેલી હતી, તો એ લોકોએ મોટી ફેક્ટરી ઊભી કરી નાખી છે.
આ સિવાય કેટલી નોટિસો અત્યારે પંચાયતમાંથી આપવામાં આવી
છે? એ 4-5 આપી છે નોટિસ એમને.
દિન કેટલામાં એ લોકોએ ડિમોલિશન સ્વેચ્છાએ કરવાનું રહે?
એ 2 મંથ જેવું.
અનિલ, પંચાયત દ્વારા કઈ રીતની આજે કામગીરી છે?
આજરોજ પંચાયત દ્વારા જે ગામતળમાં જે દબાણ હતું અને કોઈ આ રસ્તા પર નાનું લારી ચલાવે તો પંચાયતને કોઈ વાંધો નહીં કે પોતાની આજીવિકા માટે એ કરતો હોય છે. અગાઉ 4-5 નોટિસો આપી, એમણે કોઈ રિપ્લાય આપેલો નહીં હતો અને વારે વારે ખોટી ખોટી અફવાઓ ફેલાવી પંચાયતને બદનામ કરવાની વાતો કરતા હતા. અને ત્યારબાદ અગાઉ અહીં જે બાજુમાં જ પનીરની ફેક્ટરી ચાલે, એમને આકારણી જે છે એક રહેણાંક માટે થયેલી છે કે જો એમને ઘરની આકારણી થયેલી ને એની અંદર આ ગૃહ ઉદ્યોગના નામે બહુ અંદર તમે જોયું હશે કે બહુ મોટી ફેક્ટરી જે ચાલે છે. અગાઉ અમે એમને 4-5 નોટિસ આપી હતી, પંચાયતની આ મિલકત છે ને તેની અંદર આટલી મોટી માત્રામાં એ લોકો પનીરનું ઉત્પાદન, અગાઉ પણ જે કેમિકલ જેવો જથ્થો આજ સામે જે ઘર છે એની અંદર પકડાયું હતું, એના ફોટોગ્રાફ્સ આજે પણ મારી પાસે છે. તો જે હેલ્થને નુકસાન થાય એ રીતના અને પ્લસ કે જે આ રહેવા માટે ના આશ્રયથી જે આપવામાં આવેલો હતો એનો ઉપયોગ દુરુપયોગ થઈ રહ્યો છે કે અંદર ફેક્ટરી ચાલી રહ્યા છે. એટલે જે તબક્કે એમને બી આપણે નોટિસોને આગળની કાર્યવાહી સરપંચશ્રી અને એમની ટીમ કરી રહી છે, સાથે ગામના આગેવાનો સાથે મળીને પંચાયતને આપણે એ કોઓપરેટ સાથે રહીને આ એમને.